Jhagadia જીઆઈડીસીમાં આવેલ બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો વેતનના મુદ્દે હડતાળ પર ઉતર્યા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝમાં વર્ષોથી કામ કરતા કામદારો ઓછું વેતન મળતા હોવાના આક્ષેપ સાથે આજથી હડતાળ પર ઉતર્યા છે. Jhagadia gidc પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. વર્ષો જૂના કામદારોને પગાર ધોરણમાં વધારો ન કરવામાં આવતા આજરોજ 200થી વધુ કામદારોએ કામ બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે અમારા પગારમાં વધારો કરવામાં આવે તેવી કંપની પાસે માંગણી કરી છે, પરંતુ કંપની દ્વારા કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી, જેથી અમારી સમસ્યાનું હલ ના આવે ત્યાં સુધી હડતાલ અમે ચાલુ રાખીશું તેમ જણાવ્યું હતું. કામદારો દ્વારા અગાઉ લેબર કમિશનરમાં પણ આ વાતને જાણ કરવામાં આવી હતી, પરંતુ ત્યાંથી પણ કોઈ પણ જાતનો જવાબ નહીં મળ્યો તેમ કામદારોએ જણાવ્યું હતું. તો કંપની સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારે કામદારો જોડે આ બાબતની વાર્તાલાપ ચાલુ હોય, વહેલી તકે આનો ઉકેલ આવશે તેમ જણાવ્યું હતું.
મારું નામ ઈશ્વરભાઈ રાયસિંગભાઈ વસાવા. હું છેલ્લા ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી બ્રિટાનિયા કંપનીમાં 9 વર્ષથી જોબ કરું છું. અમારી માંગણી એ છે કે આજે અમે 9 વર્ષથી કામ કરીએ છીએ ને 2-3 વર્ષથી અમે યુનિયન બનાવ્યું છે. અત્યાર સુધી કંપની જોડે અમારી કોઈ પણ વાટાઘાટા કરતી નથી ને અત્યારે પગાર ધોરણ એટલું ઓછું છે અમારું કે અમારું ઘર પણ ચાલે એવી પરિસ્થિતિ નથી. જ્યારે કે બ્રિટાનિયા બીજા જે પ્લાન છે એમાં કમસે કમ એ લોકોને ત્યાં 25થી 30 હજાર રૂપિયા પગાર છે. એ જ પગાર અમને અહીંયા પણ મળવો જોઈએ, એ અમારી માંગણી છે.
કેટલા દિવસથી હડતાલ પર છો અને ક્યાં સુધી હડતાલ ચાલશે?
અમારી હડતાલ આજેથી જ અમે શરૂઆત કરી છે ને હજુ અમારી માંગણી સંતોષ ના તો હજુ અમે આગળ ચાલુ રહેશે અમારી હડતાલ.
કેટલા કામદારો હડતાલ પર છે?
અમારા કામદારો ઓછામાં ઓછા 260 જેટલા અમારા કામદારો છે અહીંયા.
આ વિશે તમે અગાઉ કોઈને રજૂઆત કરી હતી?
અગાઉ અમે લેબર કમિશનરને 2થી 3 મિટિંગ પણ કરી, તો પણ અમારે કશું કોઈ પણ અમારે સાંભળવા તૈયાર નથી.
આગળ શું માંગ રહેશે તમારી?
જ્યાં સુધી અમારી માંગણી સંતોષ ને ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.